જૂનાગઢમાં શ્રીજી હોસ્પિટલ સામે બેદરકારી દાખવવા બદલ સબબ દર્દીના પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. 4 માર્ચના રોજ દર્દી મનીષા વાઘેલાની પિત્તાશયમાં સોજાની તકલીફને લઈને શ્રીજી હોસ્પિટલમાં જૂનાગઢ દાખલ કરાયા. બાદમાં દર્દીને છાતીમાં દુખાવો, ઉલટી થવા લાગી, જે બાબતે હોસ્પિટલના સ્ટાફને બોલાવવા છતાં કોઈ ધ્યાન ન આપ્યું અને દર્દીના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે હોસ્પિટલ તંત્ર દ્વારા બાબતે સફાઈ અપાઈ હતી અને દર્દીને તમામ જરૂરી સારવાર અપાયોનો હોસ્પિટલ તંત્રનો દાવો છે.
અમે કેશોદથી અહીંયા શ્રીજી હોસ્પિટલની અંદર દાખલ થયેલા હતા. 2 દીથી દાખલ થયેલા હતા. ત્રીજે દી મારા ઘરનાની તબિયત બગડી. એના હિસાબે સાંજના 12, ઓલા 12થી 12:30ની અંદર બગડેલી. કોઈ રિકવરી કરવા કે કોઈ બાટલો ચડાવવા કે કોઈ વસ્તુ આવ્યા નથી, બરોબર? અને 5, 5:30 એને મારા ઘરના એક્સપાયર થઈ ગયેલા છે. કોઈ જાતની રિકવરી આવી નથી.
તારીખ 4 માર્ચના રોજ તેમને પિત્તાશયનો સોજો જણાતો જે વધારે પડતો હતો. આ કેસમાં તાત્કાલિક ઓપરેશનની જરૂર ના જણાતા તેમને મેડિકલ ટ્રીટમેન્ટ માટે અમારા જનરલ વોર્ડમાં દાખલ કરેલા હતા. દર્દી 2 દિવસથી અમારી સારવાર અંડર હતા. એમનું સ્વાસ્થ્ય સારું હતું. અચાનક તારીખ 6 તારીખ સવારના રોજ એમને અચાનક છાતીનો દુખાવો ઉપડતા તપાસ કરતા એમને નાડીના ધબકારા બરાબર ના આવતા હતા. તે જણાતા તાત્કાલિક એમને અમારા ફેસિલિટીના આઈસીયુમાં શિફ્ટ કરેલા હતા. અમારે ક્રિટિકલ એક્સપર્ટ અને ફિઝિશિયનને બી બોલાવેલા હતા. એમને અંતર્ગત ટ્રીટમેન્ટ ચાલુ કરતા એમનું હૃદયના ધબકારા બી બંધ જણાતા હતા. તેના માટે તાત્કાલિક એમને સીપીઆર પદ્ધતિથી રિસસિટેશન સ્ટાર્ટ કરેલું હતું, પણ તેમ છતાં દર્દીનું હૃદય ફરીથી સ્ટાર્ટ ન થતાં તેમનું મૃત્યુ થયું હતું. આના પછી દર્દીના સગાને થોડુંક ટ્રીટમેન્ટમાં ડિસ્પ્યુટ જણાતા ફર્ધર એમને પોસ્ટમોર્ટમની ડિમાન્ડ કરી હતી. તેના માટે દર્દીને પોસ્ટમોર્ટમ માટે મોકલેલ છે. આગળની માહિતી પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી ખબર પડશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.